નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January ચોવીસ. સહાય માટે બીજાઓ ભણી નજર માંડવાનું છોડો. એ માટે અંદર જુઓ અને તમને એ મળશે. ઉત્તર માટે હંમેશા મૂળ સ્ત્રોત પાસે જાઓ. બીજાઓ દ્વારા મળેલા જવાબોથી કે ઉચ્ચતમ ન હોય તેવી કોઈ વસ્તુથી સંતુષ્ટ ન થઈ રહો. છેક તળિયેથી શરૂ કરી ઉપરની તરફ કામ કરતાં કરતાં તમે સાંગોપાંગ શુદ્ધ અને પવિત્ર થશો અને પછી નક્કર ખડક જેવા પાયા પરથી પ્રસ્થાન કરશો, જેને કોઈ હલાવી કે નષ્ટ કરી શકશે નહીં. એકવાર તમારા પાયા મજબૂત બને પછી તમે કશી ચિંતા વગર વધુને વધુ ચણતર કરી શકશો. તમારા પાયા મારામાં, આત્માના માર્ગમાં ઊંડા ધરબાયા હોય તે જુઓ, દુનિયાના માર્ગમાં નહીં, જે આજે હોય ને કાલે ન હોય. તમારું સમગ્ર અસ્તિત્વ મારામાં રાખો, એમાં જીવો ને એમાં ગતિ કરો. મારી શાંતિ ને મારો પ્રેમ તમને ભરી રહે, તમને વીંટળાઈ રહે એવું થવા દો. ઊંડા પ્રેમ, ધન્યવાદ અને કૃતજ્ઞતામાં તમારા હૃદયને ઊંચે લઈ જાઓ અને મારું ધારેલું કરતાં કરતાં મારા માર્ગે ચાલતા ચાલતા પૂર્ણ શાંતિ પામો. આપનો આજનો દિવસ શુભ રહે.